હિસાબ શું રાખવો? સમયના નિરંતર પ્રવાહમાં આપણા થોડાક વર્ષોનો હિસાબ શું રાખવો? ભરી ભરીને આપ્યું છે જિંદગીએ, જે ન મળ્યું તેનો હિસાબ શું રાખવો? આવનાર હરેક દિવસ પ્રકાશમાન છે, ત્યારે રાત્રિના અંધકારનો હિસાબ શું રાખવો? આનંદની બે ક્ષણ કાફી છે જીવવા માટે, ઉદાસીની ક્ષણોનો હિસાબ શું રાખવો? મધુર યાદોનો ખજાનો છે હૃદયમાં, દુઃખદાયક વાતોનો હિસાબ શું રાખવો? મળ્યા છે ફૂલ કેટલા સ્વજનો પાસેથી, કાંટાના જખમનો હિસાબ શું રાખવો? જો યાદ કરીને જ દિલ ખુશ થઈ જાય તો મળવા ન મળવાનો હિસાબ શું રાખવો? કંઈક તો સરસ છે જ હર કોઈમાં, થોડીક ખરાબીનો હિસાબ શું રાખવો? ગમતા સંબંધો સાચવી રાખજો, જો એ ખોવાશે ને તો ગૂગલ પણ નહીં શોધી શકે. દરેક સારા સંબંધમાં એક સારા માણસનું રોકાણ હોય છે. તો આ નવા વર્ષમાં આપણા સૌના સંબંધોની મીઠાશ તેમજ લાગણીની લીલાશ સચવાઈ રહે એવી શુભેચ્છા. Happy new year.